હોય, લખતા ના આવડતું હોય, વિચારી શકતા હોય, કંઈક નવું રચી શકતા હોય, પણ એને લખતા ના આવડે અથવા તો એ લખવા માટે સક્ષમ ન હોય. એટલે એક આપણી ભાષામાં એને લહ્યો કહે કે એ આ બોલતા જાય ને એ લખતો જાય. એ લખવા માટે ગણેશજીને બોલાવ્યા, કારણ કે નમોસ્તુતે વ્યાસ વિશાલ બુદ્ધે. વ્યાસજી કહેવા તો કે વિશાળ બુદ્ધિના છે, તો સામે લખવા વાળો એના જેવો જોઈએ ને, તો સામે ગણપતિ પણ પ્રચંડ બુદ્ધિશાળી છે. એટલે ગણેશજી લખે છે અને વ્યાસ મુનિ લખાવે છે. પણ શરત એ ગણેશની કે મારી કલમ ક્યાંય અટકે નહીં. વ્યાસજી કે વાંધો નહીં, અટકવા દઉં નહીં, પણ હું જે શ્લોક બોલું નહીં તમારે સમજીને લખવાના, મારી ભૂલ હોય તો સુધારીને લખવાના. એટલે વ્યાસ મુનિ 10, 12, 15 શ્લોકની રચના કરે, ગણપતિ એને સાંભળે, એને સમજે અને પછી લખે. એ જ્યાં લખી લે ત્યાં તો વળી પાછા વ્યાસ મુનિ 5-15 શ્લોકની રચના કરી લે. એમ કરતા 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 18,000 શ્લોકની રચના થઈ, 335 અધ્યાયની રચના થઈ અને 12 સ્કંદની રચના થઈ અને એક દિવ્ય ગ્રંથ તૈયાર થયો. ભગવાને ખુદ આનું વર્ણન કર્યું એટલે ભાગવત એનું નામ પડ્યું અને એને શ્રીમદ શબ્દનો મુગટ પહેરાવ્યો. શ્રીમદ શબ્દ છે ને માનવાચી શબ્દ છે. કોઈ મહાપુરુષની પાછળ આપણે શ્રી લગાડીએ, એનાથી મોટો મહાપુરુષ હોય તો શ્રી શ્રી એમ કહીએ. કોઈને આપણે શ્રી શ્રી 108 શ્રી કહીએ તો ઘણી જગ્યાએ આપણે એવું વાંચીએ છીએ અમુક પોસ્ટરોમાં કે શ્રી શ્રી 1008 શ્રી. આ બધા માનવાચી શબ્દો છે. જેટલી એની મહાનતા એટલા શ્રી વધારે લાગે. અહીંયા માત્ર એક શ્રી અને એક મદ, શ્રીમદ શબ્દ લાગ્યો, શ્રીમદ ભાગવત. બાકી બધા પુરાણ, તો આના માટે શબ્દ લાગ્યો મહાપુરાણ, શ્રીમદ ભાગવત મહાપુરાણ. દ્વાદશ સ્કંદ આંબાના થડ થયા, 335 એની ડાળ, સખી રે આંબો રોપ્યો. અદ્ભુત વર્ણન થયું છે. ભાગવત રૂપી આંબો પણ બહુ મોટો ધોળ છે, બધા ખૂબ ગાય છે બહેનો. એમાં આખા ભાગવતની રચનાનું વર્ણન કોઈ કવિએ બહુ સરળ ભાષામાં આપી દીધું છે. રચના થઈ, પણ હવે આ ભાગવત ભણાવવું કોને, એના માટેનો પાત્ર કોણ? ભાગવતના પેલા સ્કંદને એનું નામ આપ્યું છે વિદ્વાનોએ અધિકાર લીલા.
અધિકારી શિષ્ય હોવો જોઈએ, ગમે એને ભણાવી ન દેવાય. ઘણી વખત દુરુપયોગ થાય, વિદ્યાનો દુરુપયોગ થાય છે સમાજમાં, આપણે જોઈએ છીએ. માટે એ સમયમાં પાત્રતા પહેલા જોતા અને પછી જ એને વિદ્યા આપતા. Bhagvat કોને ભણાવવું? તો કે સુપાત્ર વિદ્યાર્થી હોય, શિષ્ય હોય એને ભણાવાય. તો Bhagvat માટે સુપાત્ર કોણ? વ્યાસજી કે મારા દીકરા સુખથી મહાન બીજો કોઈ હોઈ શકે જ નહીં. એનો દીકરો છે એટલે નહીં હોય, પણ એની કેટેગરી એવી છે સુખદેવજી કે ઝાડવાને બોલતા કરી શકતો હોય એ વ્યક્તિ કેવો હોય, આનાથી મહાન બીજો કોઈ ન હોય. હવે સુખદેવજી તો જન્મતાની સાથે હાલતા થઈ ગયા. યમ પ્રવ્રજંત મનુપે તમપેત કૃત્યમ, એ તો હાલતા થઈ ગયા છે. અને પાછા ગયા ત્યારે એવું કહીને નથી ગયા કે હું આ જગ્યાએ જાઉં છું, જરૂર પડે તો મને બોલાવજો ને કાં ફોન કરજો. આપણે જઈએ તો કહેતા જઈએ ને કે આ જગ્યાએ જાઉં છું, જરૂર પડે તો મોબાઈલ કરજો એમ. સુખદેવજી એવું તો કઈ કહીને ગયા નથી, એ તો એમને માલતા થઈ ગયા તો થઈ ગયા. પ્રવ્રજંત, પ્રવ્રજંત એટલે સખત ફૈરા રાખે છો, સખત પરિવ્રાજકાચાર્ય પરિભ્રમણ કરે, નિર્ગુણ નિરાકાર તત્વનું ધ્યાન ધરે, નિર્ગુણ નિરાકારનું યજન ભજન કરે. અને પરિભ્રમણ કરતા કરતા એમ થાય કે હવે થોડીક વાર ભગવાનનું ધ્યાન ધરવું, તો એવી એક જગ્યામાં બેસે કે જ્યાં કોઈ એને જોવે નહીં, એને કોઈ ડિસ્ટર્બ ન થવો જોઈએ. ઝાડવાન બખોલમાં બેસી જાય, નાનકડી ગુફામાં વયા જાય છુપાઈને. કારણ કે એનું જે તપ છે ને એ સમાજને દેખાડવા માટે નહોતું, એનું તપ આત્માના કલ્યાણમાં. એટલે બેસી જાય કે બખોલમાં ને બાકી પરિભ્રમણ કર્યા રાખે. ભૂખ લાગે તો કોઈ ગ્રહસ્થી ને ત્યાં જઈને ભિક્ષા માગે, ભિક્ષામ દેહી, એને જે કાંઈ ભિક્ષા મળે અને એને એમ થાય કે અત્યારના ટકનું આપણું પૂરું એટલે વાત પૂરી, પછી કોઈ ત્યાં ભિક્ષા માગવા જાય નહીં. ભિક્ષા માગતી વેળાએ પુકાર કરે, ભવતી ભિક્ષામ દેહી. એટલે એક ગાયને દોતા જેટલી વાર લાગે એટલી વાર રાહ જોઈને ઊભે, ભિક્ષા લઈને કોઈ આવે તો ભલે, નહીતર બીજે ઘેરે વયા જાય. ત્યાં પાછા ભિક્ષામ દેહી, હે ગોદોહન પર્યંત ઉભા રહીએ, ભિક્ષા મળી ગઈ તો ભલે, નહીતર ત્રીજે ઘેરે જાય, ન ગુસ્સો કરે કાંઈ નહીં. આ સુખદેવજીનું જીવન હવે ક્યાં હોય એ વ્યાસજીને ખબર ન હોય, પણ નમોસ્તુતે વ્યાસ વિશાલ બુદ્ધે, વિશાળ બુદ્ધિ વ્યાસ સુખદેવજીના પિતા છે. એણે યુક્તિ કરી કે હમણાં જ હું મારા શુકને ગોતી લઉં.
શિષ્યોને બોલાવ્યા બધાને, અને શિષ્યોને બોલાવી અને ભાગવતના ચુનંદા શ્લોકો આપ્યા. શ્લોકો આપીને કહ્યું, હે મારા પ્યારા વિદ્યાર્થીઓ, આ શ્લોકો હું તમને આપું છું. તમે જ્યારે ગાયો ચરાવવા જાઓ, પહેલા તો આશ્રમની ગાયો ચરાવવા જવું પડતું. ગાયો ચરાવવા જાઓ ત્યારે આ શ્લોકો તમારે જોર જોરથી બોલવાના છે. જો કોઈ તમારી પાસે આ શ્લોક શીખવા આવે તો તમારે એને શીખાડવાનો નહીં, એને મારી પાસે લઈ આવવાનો. અને શિષ્યો તો શ્લોકો પાકા કરી નીકળી ગયા. બે બે ત્રણ ત્રણ શ્લોક બધાને આપ્યા અને એ શ્લોકો બોલતા બોલતા ગાયો ચરાવે છે. એક ટુકડી પૂર્વમાં જંગલની અંદર ગાયો ચરાવવા આવે ને, તો એક ટુકડી થોડી ગાયો લઈ થોડા વિદ્યાર્થીઓ પૂર્વમાં ગયા, થોડા પશ્ચિમમાં, થોડા ઉત્તરમાં, તો થોડા દક્ષિણમાં, ચારે દિશામાં વિદ્યાર્થીઓ ફેલાઈ ગયા અને જે જે શ્લોક આપ્યા હતા ગુરુદેવે એ જોર જોરથી બોલે છે. આપણા ગોવાળિયાઓ દુવા ગાતા હોય ને જોર જોરથી, એમ જોર જોરથી શ્લોકો બોલતા હતા. એમાં કોઈ એક ટુકડી જે વિસ્તારમાં શ્રી સુખદેવજી મહારાજ હતા એ વિસ્તારમાં ગયેલી જે ટુકડી હતી એણે જે શ્લોક બોલ્યો દશમ સ્કંદનો, ભગવાનના કૃષ્ણચંદ્રના રૂપ માધુરીનો આ શ્લોક. નંદનંદનની રૂપ માધુરીનો આ શ્લોક બધા જ વિદ્યાર્થીઓ એકી હારે ઊંચા સુરે બોલ્યા. સુખદેવજી સાંભળે છે. બહુ સુંદર શ્લોક. ક્યારનો શ્લોક છે? તો શ્રીમદ ભાગવતજીના દસમ સ્કંદમાં ભગવાન શ્રી કૃષ્ણના ચરિત્રોનું વર્ણન અને એમાંય શરદ ઋતુ. શરદ ક્યારે આવે? ચોમાસું લગભગ પૂરું થવાના આડે હોય, ભાદરવો આસો, આ મહિનામાં શરદ હોય. વરસાદને કારણે ધરતી લીલીછમ થઈ ગઈ હોય, નદીમાં નવા નીર આવ્યા હોય, કમળના ફૂલ ખીલા હોય, બહુ ઠંડી ન હોય, બહુ ગરમી ન હોય, ધરાની એક કાંઈક મીઠી સુગંધ આવતી હોય, ફૂલ છોડમાં સરસ મજાના ફૂલ ખીલા હોય, વરસાદને કારણે વૃક્ષ બધા ચોખ્ખા થઈ ગયા હોય અને આવા દિવ્ય વાતાવરણની અંદર ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે મધુવનમાં ગોવાળિયાઓની સાથે જાય ત્યારે એ 7 વર્ષનો બાળક કેવો લાગે છે? નંદનંદન સ્વયં ભગવાન એ કેવા લાગે એનું એક શ્લોક મંદાક્રાંતા છંદમાં એની રચના છે આ શ્લોકની, અને સુંદર રીતે એનું વર્ણન વિદ્યાર્થીઓ કરે છે. શું કહે છે?
બરહાપીડમ નટવર વપુઃ કર્ણયો કર્ણિકારમ બરહાપીડમ નટવર વપુઃ
કર્ણયો
કર્ણિકારમ બિભ્રદવાસ કનક કપિસમ વૈજયંતી
ચ બિભ્રદ્વાસ કનક કપિસં વૈજયંતી ચ
રૌધ્રાન્વેણો આધાર સુધયા પૂરયન ગોપવૃંદે
રંધ્રાન્વેણો અધર સુધયા પૂરયન ગોપવૃંદે
પૂરયન ગોપવૃંદે
પૂરયન ગોપવૃંદે
વૃંદારણ્યં સ્વપદરમણં પ્રાવિશદ્ગીતકીર્તિ
વૃંદારણ્યં સ્વપદરમણં પ્રાવિશદ્ગીતકીર્તિ
બરહા
પીરમ નટવર વપુઃ કર્ણયો કર્ણિકાર.
બરહાપીડમ નટવર વપુઃ. બરહ, બરહ એટલે પીછું ને આપીડ એટલે મોર. બરહાપીડમ, જેણે પોતાના મસ્તિષ્કમાં વાકડિયા વાળ અને એના ઉપર નાનકડો મુગટ પહેર્યો છે. યશોદા પહેરાવે મુગટ, એને દરરોજ પહેરાવતા, અને મુગટ ઉપર એક સુંદર મજાનું મોર પીછ જેને ધારણ કર્યું.
કૃષ્ણને મોર બહુ વાલો છે અને મોર પીછ એનાથી વાલું છે. શા માટે મોરલો વાલો? મોર પીછ જ શા માટે? બીજા ઘણા પક્ષીના પીછા હારા હોય, બહુ સારા પીછાવાળા હોય, શાહમૃગ વગેરે અનેક છે, પણ મોર પીછને ભગવાને પસંદ કર્યું. મોર એક જ જગતમાં એવું પક્ષી છે, એક એવું પ્રાણી છે કે એનામાં કોઈ પણ પ્રકારની કામના નથી. યાદ રહે, નિષ્કામ છે મોર, એક જ પ્રાણી આ જગતની અંદર. અને ભગવાન એમ કહે છે કે જે નિષ્કામ છે એ મને વાલો છે, માટે મોર પણ. કર્ણયોહો કર્ણિકારમ, કાનમાં કણેરનું ફૂલ રાખે. કાન બે છે ને ફૂલ એક જ રાખે. બહુ મજાની વાત છે ભાગવતની. કાન કેટલા? બે. બે માં એક એક હોવું જોઈએ ને. અહીંયા લખ્યું કે એક જ ફૂલ, કરેણનું ઓલું પીળી કરેણનું ફૂલ આવે ને, કારણ કે ભગવાનનું એક નામ છે નટખટ. નટખટ કહીએ ને આપણે કૃષ્ણને, એવા નટખટ કે એક ફૂલ અહીં રાખે, થોડી વાર થાય તો અહીંથી ઉપાડીને આ કાનમાં રાખે, થોડી વાર થાય તો આ કાનમાંથી લઈને આ કાનમાં રાખે, એમ બદલાવતા રહીએ છે. કર્ણયો કર્ણિકાર બિભ્રદવાસ કનક કપિશમ, સોનેરી સુંદર પિતાંબર જેણે ધારણ કર્યું છે. ઉંમર કેવડી? 7 વર્ષના. 7 વર્ષના બાળકની કલ્પના કરજો. વૈજયંતીમ ચ માલા, ગળામાં વૈજયંતી, જે કોઈ દી સુકાય નહીં એવા ફૂલની માળા એણે પહેરી. વૈજયંતીમ ચ માલા. રંધ્રાન વેણો, નીચલા હોઠને એણે વેણું અર્પણ કરી હોય, એમાં ધીમે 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 પ્રાણ પૂરે અને વિશ્વંભર જ્યારે વેણું વગાડતો હોય ત્યારે એના સૂરમાં ખામી ન હોય છે. નીચલા હોઠને અધરાર પીત વેણું.